વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલાક દિવસોથી ગંદુ પાણી આવતું હોવાના કારણે રહીશોએ પાલિકામાં ફરિયાદ કરી હતી. ત્યારે પાલિકાના કર્મચારીઓએ આવીને પાણીની લાઇન કાપીને જતા રહેતા અંદાજે ત્રણસો જેટલા મકાનના રહીશોએ ભર ઉનાળે પાણી વિના ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં હાલ પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. ફાતિમા કોમ્પ્લેક્સમાં ગંદુ પાણી આવતું હતું, જેથી તેમને આ અંગે પાલિકાને જાણ કરી હતી. ત્યારબાદ પાલિકાના કર્મચારીઓ આવીને લાઇન ખરાબ હોવાનું જણાવી તે પાણીની લાઇન કાપી નાખી છે અને ત્યારબાદ પાણી આવતું બંધ થયું છે. ભર ઉનાળે ત્રણ દિવસથી લોકોને પૂરતું પાણી મળતું નથી. હાલ માત્ર એક કલાક પાણી આવે છે, તે ત્રણસો જેટલા પરિવારને પૂરું પાડી શકાય તેમ નથી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે પાણી નહીં આવવાના કારણે પાણીની ટેન્કર મંગાવે છે. પાલિકાના અધિકારીઓએ એપાર્ટમેન્ટ તરફ આવતી મુખ્ય લાઇન તપાસવાના બદલે અમારા એપાર્ટમેન્ટની લાઇન કાપી નાખી છે, તે ખોટું કર્યું છે તેમ જણાવ્યું હતું. ત્યારે સ્થાનિક રહીશોએ જ્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી રોજ કોર્પોરેશન પાણીની ટેન્કર મોકલી આપશે અને પાણીનો પુરવઠો ઉપલબ્ધ કરાવે તેવી માંગ કરી હતી.
બંબો આવે છે તેની મેં તો તેમાં પૂરું નથી થઈ રહેતું. બે બંબા આવે છે, બે બંબાની મેં ત્રણસો મકાનની મેં પાણી થઈ નથી રહેતું. બરાબર છે. એક એક ઘરને બસો ત્રણસો બસો ત્રણસો ગ્રામ બી બસો ત્રણસો લીટર બી પાણી નથી મળતું. પાણી પીવાનું બી નથી.
અને હવે આપશ્રીને
એક કલાક પાણી આવે છે તેની મેં બી ખરાબ પાણી આવે છે. અડધો કલાક પાણી ખરાબ આવે છે, પછી અડધો કલાક પાણી સારું આવે છે.
અને હવે આપણને ન્યાય નહીં મળે તો આપ શું કરશો?
આંદોલન કરીશું.
અને હવે આપની માંગ શું છે?
પાણી આપો ખાલી, બીજું કંઈ છે નહીં અમારી માંગ. ખાલી પાણી આપો, પાણી શુદ્ધ આપો, સારું આપો પાણી.
અને કેટલા દિવસથી આ ટેન્કર મંગાવવામાં આવી રહ્યા છે?
એક કલાક પાણી આપે છે તેનાથી વધારે આપો. ચાર દિવસથી ટેન્કર મંગાવે છે. એક કલાક પાણી આપે છે તેનાથી વધારો પાણી. એક કલાકથી પાણી થઈ નથી રહેતું.
તો વહુઓ તો પિયર બી જતી રહીએ છે. હવે અમારે અમારી અમારી ઉંમર થઈ ગઈ, હવે અમે નીચેથી ગમે ત્યાંથી બી પાણી લાવવું તો અમારા લીધે મુશ્કેલ છે. અમે કેવી રીતના પાણી લાવીએ ને અમારે કેવી રીતના અમારું જીવન ચલાવવાનું?
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ ચાર દિવસની સમસ્યા છે. ચાર દિવસથી પાણીની લાઈનો વગર કીધે ખોદી નાખી છે, વગર કીધે ખોદી નાખી છે. તો પાણી આવતું નથી, ગંદુ પાણી આવતું હતું. તો અમારી ફરિયાદો હતી, તો એ લોકોએ વગર કીધે લાઈનો કાપી નાખી છે. ચાર દિવસે અમારે કાંઈ પીવાનું કે વાપરવાનું પાણી આવતું નથી.
ચોક્કસથી જે કહેવાય છે કે વોર્ડ નંબર પાંચ હોય કે વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિ હોય, આજે કહેવાય છે કે એન્જિનિયરો પોતે જ્યારે જે પણ જવાબદારી વ્યક્તિને ત્યાં ગાડી ઊભા રાખવામાં આવે છે, ત્યાં ગાડી જે કહેવાય છે કે સ્માર્ટ કામ થતા હોય છે, ત્યાં ગાડી જે રોડનું કામ પહેલે થાય છે, પછી ડ્રેનેજનું થાય છે અને પછી પાણી પુરવઠાનું કામ થાય છે. એટલે આ ઉલટું ગણિત ચાલી રહ્યું છે. એટલે ખાસ કરીને એન્જિનિયરો હોય, જે પણ જવાબદાર વ્યક્તિ હોય, તેઓએ પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે.